Ahmedabad ના જોધપુર વોર્ડમાં અસામાજિક તત્વોના મકાનો પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું. વિદ્યા પરમાર, કમલેશ પરમાર, વિશાલ પરમાર અને રાહુલ પરમાર નામના અસામાજિક તત્વોના મકાન તોડી પાડવામાં તંત્રે કામગીરી હાથ ધરી. 520 ચોરસ ફૂટ માર્જિનની સરકારી જગ્યામાં બાંધકામ કરવામાં આવ્યું હતું, જ્યાં મહાપાલિકાના એસ્ટેટ વિભાગ અને પોલીસે સંયુક્ત કામગીરી કરી. ઓડાના ગોપાલ આવાસ યોજનામાં કરવામાં આવેલા દબાણો હટાવવાની કામગીરી થઈ. તો નામ અસામાજિક તત્વોના મકાનો તોડી પાડવામાં આવશે. 520 ચોરસ ફૂટ માર્જિનની સરકારી જગ્યામાં બાંધકામ કરવામાં આવ્યું હતું.
Ahmedabad મહાનગરપાલિકા અને પોલીસની સંયુક્ત કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે અને જે ગુનેગારો છે તે ગુનેગારોના જે મકાનો છે તે દૂર કરવામાં આવી રહ્યા છે. જે ગુનેગારો છે કે જે આરોપીઓ છે તેઓની સામે ગુના નોંધાયા છે. તેઓના જે ગેરકાયદેસર ઊભા કરાયેલા બાંધકામો છે તેને દૂર કરવામાં આવી રહ્યા છે. ત્યારે જોધપુર વોર્ડમાં ગોકુલ આવાસ યોજના છે તે ગોકુલ આવાસ યોજનામાં હાલ મહાનગરપાલિકા દ્વારા ડિમોલિશનની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. GSTV.